Navsari જિલ્લાના વન વિભાગની સુપા રેન્જના વન અધિકારીઓની ટીમે વહેલ માછલીની ઉલટી એમ્બર ગ્રીસ સાથે ચાર ઇસમોને ઝડપી પાડી. તેમની પાસેથી અંદાજિત એક પોઈન્ટ ત્રણસો પાંસઠ કિલોનો એમ્બર ગ્રીસનો અંદાજિત કિંમત રૂપિયા બે કરોડનો મુદ્દામાલ કબજે લીધો હતો. રાજ્યને હરિયાળું બનાવવા માટે સામાજિક વનીકરણ વિભાગ અસરકારક કામગીરી કરી રહ્યું છે, પરંતુ ફક્ત રાજ્યને હરિયાળું જ નહીં પરંતુ વન્ય સંપદાઓ પર નભતા પશુ પક્ષીઓનું રક્ષણ કરી એક સંતુલન સમાજનું નિર્માણ કરવાનું ઉદ્દેશ્ય પણ સામાજિક વનીકરણ વિભાગ ધરાવે છે. આમ આ અસામાન્ય લાગતી તેઓની કામગીરીમાં જાહેર જનતાએ ઘણી વખત જાણવા અને શીખવા યોગ્ય બનાવો બનતા હોય છે. આવો જ એક બનાવ Navsari જિલ્લા ખાતે તાજેતરમાં બન્યો છે, જેમાં સામાજિક વનીકરણ વિભાગ Navsari ના માર્ગદર્શન હેઠળ સમગ્ર જિલ્લામાં વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો ને બોતેરના અનુચ્છેદ એકથી સંરક્ષિત વહેલ માછલીની ઉલટી એમ્બર ગ્રીસનું ગેરકાયદેસર વેચાણની પ્રવૃત્તિ પર વોચ રાખી અને આવી પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે અસરકારક કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી અંતર્ગત સુપા રેન્જના range forest officer H P Patel, round forest Sisodara M P Patel, Sisodara guard D N Patel અને ખડસુપા ગાર્ડ એનપી રાઠોડની એક ટીમ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઉપર રોક લગાવવા કાર્યરત હતી. દરમિયાન સુપા રેન્જના કર્મચારીઓને ખાનગી બાતમી મળી હતી કે મારુતિ સુઝુકીની ફંટી કાર નંબર જીજે એકવીસ ઓગણપચાસ છવ્વીસ અને જીજે પંદર કે અડસઠ ત્રેસઠની હિલચાલ શંકાસ્પદ જણાય છે. બાતમીના આધારે સુપા રેન્જના સ્ટાફ દ્વારા Navsari ની ગ્રીડ ખાતે આવેલી સુપ્રીમ હોટલ પાસે છટકું ગોઠવતા એમ્બર ગ્રીસનું વેચાણ કરવા જઈ રહેલ આ વલસાડ જિલ્લાના ધનોરી ગામના ચોવડિયા ફળિયામાં રહેતા સત્યાવીસ વર્ષીય મિલન ધીરુ પટેલ, Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના વલોટી ગામમાં રહેતા બાવીસ વર્ષીય વિનય ભાણા હળપતિ અને સત્યાવીસ વર્ષીય વિશાલ મુકેશ પટેલ તથા ચીખલી તાલુકાના ધેજ ગામના પહાડ ફળિયામાં રહેતા ઓગણત્રીસ વર્ષીય ભાવિન જગુ પટેલ રંગે હાથ ઝડપાઈ ગયા હતા અને વન અધિકારીઓ દ્વારા તેઓ પાસેથી વહેલ માછલીની ઉલટી એમ્બર ગ્રીસનો અંદાજિત બે કરોડ રૂપિયાની કિંમતનો આશરે તેરસો ને સાઠ ગ્રામ જેટલો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. સુઝુકી કંપનીની રૂપિયા એક લાખની કિંમતની બે ફંટી કાર પણ કબજે લેવામાં આવી હતી. તમામ આરોપીઓને Navsari ની અદાલતમાં રજૂ કરતા અદાલતે તમામ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં રાખવા હુકમ કર્યો હતો.
તારીખ છ આઠ બે હજાર ચોવીસના રોજ અમને એક ખાનગી બાતમી મળેલી કે Navsari જિલ્લામાં વેલ માછલીની ઉલટી એમ્બર ગ્રીસનું વેચાણ થવાનું છે. મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી સામાજિક વનીકરણ વિભાગ Navsari શ્રી ભાવના દેસાઈ મેડમના માર્ગદર્શન અને સૂચના મેળવી અમે લોકોએ તારીખ છ આઠ બે હજાર ચોવીસના રોજ એક છટકું ગોઠવ્યું અને એ દિવસે અમે લોકોએ છટકામાં જે પાર્ટી સાથે ડીલિંગ થઈ એ પ્રમાણે એ લોકો એમ્બર ગ્રીસનો વેચાણ કરવા માટે એ લોકો Navsari આવ્યા અને ત્યારે વેચાણ દરમિયાન એ લોકોને રંગે હાથે પકડ્યા અને આપણા ઘર આપણા રેડ દરમિયાન કુલ આપણે ચાર વ્યક્તિઓની ધરપકડ કરેલી અને ચાર વ્યક્તિઓને આપણે કાયદેસરની કાર્યવાહી કરી કોર્ટમાં હાજર કરેલા અને એ લોકોના છ દિવસના રિમાન્ડ મળેલા આપણને. છ દિવસના રિમાન્ડ દરમિયાન આપણે વધુ સઘન તપાસ હાથ ધરી અને સુપા રેન્જના સ્ટાફ દ્વારા રિમાન્ડ દરમિયાન આપણને બીજું એક કિલોને ત્રણસો સાઠ ગ્રામ જેટલું એમ્બર ગ્રીસ વલસાડના વલસાડ ખાતેથી મળી આવ્યું અને ત્યારબાદ આ આરોપીઓને સેશન્સ કોર્ટમાં જામીન અરજી મળેલી અને એ જામીન અરજી ગત તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ નામદાર કોર્ટે નામંજૂર કરેલી છે અને અત્યારે ચારેય આરોપીઓ જેલમાં છે અને આ કેસની વધારે તપાસ હજુ આગળ ચાલી રહી છે કે એના મેઇન સૂત્રધાર કોણ છે, આ એમ્બર ગ્રીસ ક્યાંથી મળી આવ્યું છે અને આગળ આ એમ્બર ગ્રીસના ગુનાઓ સાથે બીજા કયા કયા ગુનાઓ સંકળાયેલા છે. જનરલી એમ્બર ગ્રીસ માટે એવું માનવામાં આવે છે કે વેલ માછલીની ઉલટી છે અને એ ઉલટીના એક ભાગરૂપે આપણને પ્રાપ્ત થાય છે અને એનો કાળા બજારમાં વધારે ભાવ હોવાનું કારણ કે એ પરફ્યુમના જે ઉદ્યોગો છે એમાં એ વપરાતી હોય છે, એટલા માટે એનો કાળા બજારમાં વધારે ભાવ મળી રહે છે. તો આ જ એમ્બર ગ્રીસનો વેપાર કરતો એક કિસ્સો Navsari માં બનેલો અને સામાજિક વનીકરણ વિભાગ Navsari ની ટીમના સહિયારા પ્રયત્નો દ્વારા એ એમ્બર ગ્રીસનો અંદાજે એક કિલોને ત્રણસો ને પાસઠ ગ્રામનો જથ્થો આપણે જપ્ત કરેલો છે અને આ જથ્થાને આગળ ચકાસણી માટે મોકલવામાં આવ્યો છે જીઓલોજીકલ સર્વે ઓફ કોલકાતાને. વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર નીચે સ્પર્મ વેલને અનુસૂચિ એકમાં એક દ્વારા સંરક્ષિત કરવામાં આવી છે અને સ્પર્મ વેલમાંથી સ્પર્મ વેલની ઉલટીમાંથી મળતું એમ્બર ગ્રીસ જે છે એ વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેરના કલમ બે બત્રીસ મુજબ એનો વેપાર કરવો કે એને સંગ્રહ કરી રાખવું એ ગુનો બને છે. તો આ ગુનાની વ્યાખ્યા પ્રમાણે જ આપણે આરોપીઓને ધરપકડ કરેલી છે અને આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
Report, N T C News, Navsari.